નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે તમારું અમારે આ યુટ્યુબ ચેનલ mustknowમાં. આજે આપણે જાણીશું કે મચ્છરારી માં મોગલ કેમ સમાણા ધરતીમાં. આજે એના ઇતિહાસની વાત કરીશું. દરેક સમાજના એક આઈ હોય છે. માં મોગલ આઈ એટલે કે એક એવી આઈ, એક સમાજના નહીં પરંતુ અઢારેય વરણની આઈ છે. મિત્રો, આ ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો છે. મા મોગલના પિતાનું નામ દેવસુર ધાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું. મિત્રો, દ્વારકા તાંબાનું ભીમરાળા ગામમાં મા મોગલનું જન્મસ્થળ છે. માતાજીનો જન્મ થયો, માં બોલતા ન હતા. આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મા મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયા. મા મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગોરવિયાળી ગામ. mataji તેમના ફઈના દીકરા સાથે પરણેલા. ચારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ ભત્રીજી જાય. હજી તો ઘોડા અને ગાડા ઉપર માની જાન આવી હતી. માને કરિયાવરમાં પંદર જેટલી ગાયો આપી, ભેંસો આપી અને સાથે સાથે તે સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા. તો તે સમયે આઈવાજીને માતાજીની સેવા માટે મોકલ્યા. એ સમયે માના લગ્ન અખાત્રીજના રોજ થયા હતા. પહેલાના સમયમાં અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મા મોગલ કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાજીને પ્રશ્ન પૂછ્યા. આથી વાજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય આપ્યા. આમ વાતો કરતા કરતા જાન આગળ વધી. વાજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા કે બેટા, તું શું જાણે છે? ત્યારે વાજી અડદના દાણા લઈને મંત્રો બોલીને ઘા કર્યા અને કહ્યું, જુઓ. અને પછી જેમ જળ બંબાકાર તૂટી ગયો હોય એમ હળાહળ પાણી આવવા લાગ્યું. બધા જાનૈયા કપડાં ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથોસાથમાં મોગલ પણ હાલવા લાગ્યા. આ જોઈ ચારણ બોલ્યા, વાહ વાજી વાહ. પછી તો ફરી અડદના દાણા નાખી મંત્ર બોલી વાજીએ તો જંગલ સળગાવ્યું. જાનૈયાઓ તો આમથી તેમ ભાગવા લાગ્યા. પછી વાજી અને ચારણ હસવા લાગ્યા. આમ જાન આગળ વધતી જાય છે અને પોતાના ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યાં મોગલમાના સાસરા પક્ષથી સામૈયાની તૈયારી થાય છે. ઢોલ નગારા લઈ સૌ સામૈયું કરવા આવે છે. હવે ચારણને એમ થયું કે મેં વાજીને શાબાશી ન આપી, એટલે તે વાજીની બાજુમાં જઈને બોલ્યા કે શાબાશ વાજી શાબાશ, તું તો કામની બાઈ લાગે છે. એટલું બોલી ઊંચો હાથ કરીને તાળી લીધી. પણ ચારણોના રીત રિવાજ પ્રમાણે પરનારીની તાળી ન લેવાય, તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા જ મોગલમાના ભ્રમણ ફર્યા અને માએ તો સામે નજર કરી અને બોલ્યા, હે ચારણ, આ તો આપણી બેન દીકરીઓ કહેવાય, એની સાથે હાથ તાળી લીધી, શરમ નથી આવતી?
લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલ્યા. ત્યારે માં મોગલ કોપાયમાન થયા, માના વાળ છૂટા થયા અને મહાકાળીનું રૂપ ધારણ કરી લીધું. કહેવાય છે મહાકાળીના અંશમાંથી મોગલમાનું અવતરણ થાય છે. મોગલમાનો આ મહાકાળી રૂપનું દર્શન કરી લોકો માં હાહાકાર મચી ગયો. માને પગે લાગવા લાગ્યા. માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે. ત્યાં તો ધરતી ફાટવા લાગી અને પરણેતરના કપડાં પહેરેલા અને આઈ મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાજીને સંકોચ થવા લાગ્યો કે એક તાળીને કારણે માને ધરતીમાં સમાવવું પડ્યું. જો લોકોને ખબર પડશે તો તેનું જીવવું મુશ્કેલ થઈ જશે. એટલે વાજી દોડીને માના પગમાં પડીને બોલ્યા, માડી મારતોય તું અને તારતોય તું. માડી મને એકલા મૂકીને ન જશો, હું તમારી સાથે આવી છું. અને પછી તો માએ દયા ખાઈને વાજીને ખોળામાં લીધી અને વાજી અને મા મોગલ ધરતીમાં સમાઈ ગયા. આજે પણ ભીમરાળામાં મા મોગલનું મંદિર છે. પછી તો મા મોગલ ગોરવિયાળી ધરતીમાં સમાધિ લઈ લીધી અને હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. મિત્રો, મોગલમાના મંદિરો ઘણી જગ્યાએ ગુજરાતમાં આવેલા છે. તો મિત્રો, આ હતો મોગલમાનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં જરૂરથી જય મા મોગલ લખજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.